નમસ્કાર, જોહાર. ઓપરેશન શિલ્ડ અંતર્ગત તાપી જિલ્લામાં હાઈ એલર્ટ અને મોક ડ્રીલ. વ્યારા ઝંડા ચોક અને ઉકાઈ હાઇડ્રો પાવર પ્લાન્ટ ખાતે એર એટેક અને ડિઝાસ્ટર મોક ડ્રીલ યોજાયો. ભારત સરકારના આદેશ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લામાં નાગરિક સુરક્ષા અંગેની તૈયારીઓ સુનિશ્ચિત કરવા માટે ઓપરેશન શિલ્ડના ભાગરૂપે વ્યારા નગરના ઝંડા ચોક વિસ્તારમાં ઉકાઈ ડેમ અને હાઇડ્રો પાવર પ્લાન્ટ ખાતે સાંજે 5 કલાકે વિશિષ્ટ મોકડ્રીલ યોજાયો હતો, જેમાં લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને જે મોક ડ્રીલ હતું એને પણ નિહાળવા માટે લોકો ઉમટી પડ્યા હતા. વ્યારા ઝંડા ચોક ખાતે ડ્રોન એટેકના દ્રશ્યો ઊભા કરાયા હતા, જ્યાં પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડના અધ્યક્ષસ્થાને વ્યારા ઝંડા ચોક વિસ્તારમાં ડ્રોન એટેકની ઘટના સર્જાઈ હતી. હુમલામાં એક મકાન ઉપર હુમલો થતાં અંદર રહેલા 100 જેટલા નાગરિકોને અસરગ્રસ્ત બન્યા હતા. તાત્કાલિક disaster control room, police, fire brigade અને મોક ડ્રીલ ટીમો ઘટના સ્થળે દોડી જઈ બચાવ અને રાહતગીરી કામગીરી હાથ ધરાઈ હતી. સોનગઢ મામલતદારના અધ્યક્ષસ્થાને ઉકાઈ હાઇડ્રો પાવર પ્લાન્ટ ખાતે પ્લાન્ટના એક યુનિટ ઉપર એર સ્ટ્રાઇકની ઘટના સર્જાઈ હતી. આ એર હુમલામાં 5 લોકો ઘવાયા હતા, જેમાંથી એક વ્યક્તિ ઘટના સ્થળે અવસાન પામ્યો હતો, 2 વ્યક્તિ ગંભીર હતા, જ્યારે 2 લોકોને સામાન્ય ઈજા થઈ હતી, જે મેડિકલ ટીમ દ્વારા સારવાર આપવામાં રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ બંને મોકડ્રીલમાં 30 બોટલ બ્લડની તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરી ઇમરજન્સી પરિસ્થિતિને સામનો કરવા કામગીરી હાથ ધરાઈ હતી. મોકડ્રીલ દરમિયાન વિવિધ સુરક્ષા કાર્યવાહી અમલમાં મુકાઈ. આ મોકડ્રીલમાં એર રેપિડ સાયરન કાર્યરત કરાયું હતું અને એરફોર્સ તથા નાગરિક સુરક્ષા કંટ્રોલ રૂમ વચ્ચે હોટલાઇન કાર્યરત રાખવામાં આવી હતી. દુશ્મનના વિમાન અને મિસાઇલ હુમલાની શક્યતા સમયે બચાવ અને રાહત કામગીરી માટે યુવા વોલેન્ટિયર્સ તથા તાત્કાલિક સેવા એજન્સીઓએ પણ ભાગીદારી નોંધાવી હતી. જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ, ફાયર, મેડિકલ તેમજ યુવા વોલેન્ટિયર્સનું નોંધપાત્ર યોગદાન રહ્યું હતું. સમગ્ર કવાયત દરમિયાન તાપી જિલ્લાના વહીવટતંત્ર, પોલીસ વિભાગ, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ અને યુવા વોલેન્ટિયર્સને સુમેળભરી કામગીરીને ઓપરેશન શિલ્ડ મોકડ્રીલને સફળ બનાવી હતી.
સહી સલામત વ્યવસ્થિત એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરેલ છે. બાકી બીજી અધર કોઈ કેઝ્યુઅલિટી અહીં નથી. એકવાર પાછી આપણે ઉપર પણ ચેક કરી લઈએ બધા મળીને, ઠીક છે? ઓકે.
કરી અને એમને મોકલી આપે. એટલે હવે અંદર કોઈ નથી અને જે ઇન્જર્ડ હતા એને પહેલે લાઈનમાં આપણે મોકલી.
ઓપરેશન શિલ્ડ અંતરના અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ અન્વયે વ્યારા નગરના ગીચ વિસ્તારમાં ડ્રોન હુમલાના કારણે હુમલો કરવામાં આવ્યો હતો. 5 વાગ્યા દરમિયાન તાત્કાલિક ઘટનાની જાણ થતાં, ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ થતાં તાત્કાલિક પોલીસ, ફાયર ને જાણ કરવામાં આવી હતી અને ડિફેન્સના પણ જે આપણે વોલન્ટિયર્સ હોય છે એમની પણ સહયોગ લેવામાં આવી હતી. અને જે ગીચ વિસ્તારમાંથી જે એક મકાન ઉપર હુમલો થયો હતો તે મકાનમાં આશરે જે મોટું હતું એપાર્ટમેન્ટ હતું એમાંથી 100 જેટલા માણસો હતા. એ 100 માણસોમાંથી 4 માણસો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા. તેઓને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા છે. જે 12 જણ છે તે લોકોને પણ સલામત રીતે જે નાની મોટી ઈજા થતા એમને પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા અને બાકીના જે 84 માણસો છે એ લોકોને પણ પોલીસ તંત્ર અને તમામ વહીવટી તંત્ર દ્વારા સલામત સ્થળે ખસેડવામાં આવેલો હતો. ઘટનાની જાણ થતાં ક્વિક રિસ્પોન્સ તરીકે ટીમ તરીકે સમગ્ર ટીમે ફાયર, પોલીસ અને હેલ્થની ટીમ અને જે વોલન્ટિયર્સ હતી એ લોકો દ્વારા ખૂબ જ સહયોગ મળેલો છે અને ખૂબ જ ઓછા સમયમાં સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું.
સાહેબ, આ મોકડ્રીલનું આયોજન જિલ્લા
આજરોજ વ્યારા ખાતે મોક ડ્રીલ અંતર્ગત ઓપરેશન શિલ્ડનું આયોજન કરવામાં આવેલું છે અને આ અનુસંધાને આજે ડ્રીલ પૂર્ણ કરવામાં આવેલ છે. જેની સાથે સાથે વ્યારા પોલીસ તથા વહીવટી તંત્ર તરફથી વ્યારાની જનતાને આજરોજ કલાક 20:00થી 20:15 સુધી બ્લેકઆઉટનું આયોજન કરવા માટે જાહેરાત કરવામાં આવે છે અને તમામ નગરજનોને વિનંતી કરવામાં આવે છે કે આ 15 મિનિટના સમયગાળા દરમિયાન પોતપોતાના ઘરની તમામ ટ્યુબલાઇટ તથા વ્યારા નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટ બંધ રાખવામાં આવે. અને આની સાથે સાથે વ્યારા નગરજનોની એવી પણ વિનંતી કરવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન શક્ય હોય ત્યાં સુધી અનિવાર્ય કામ સિવાય રોડ પર વાહન લઈને નહીં નીકળે તેવી જાહેર જનતાને વિનંતી કરવામાં આવે છે.